અને હવે અમે જઈએ છીએ ને અમારા એક આ અને એક આ, બે બે પાછળ પાછળ અમારે લોહી પીવા આવી જાય. મોનતા જ નહીં યાર, કોમ તો કરાવતા નહીં. જોઈએ ચો ચૂપચાપ આવે, ચૂપચાપ. પાસો જા, પાસો જા, પાસો ઘરે જા, ઘેર જા. હા બસ. તો ગાઈસ, હવે જઈએ દવા નાખવા માટે, કેમ કે મોલો આવવાની સંભાવના વધી ગઈ છે વાદળાના કારણે. તડકો ઓછો પડે છે અને ઠંડી ઓછી પડે, એટલે મોલો આવવાનો જ. દવા નાખવી જરૂરી છે. મારે કાલુભા તો નાહડા થઈ હેડ્યા જોઈએ, કોઈ મોની એમ નહીં. પેલા બેઠા હી વાત જોઈ, આ તો મોની એમ જ નહીં ગતું. હવે શું કરવાનું? જો પેલો આવે એમ તો ખોફ હે, ખાલી ઊભા રહે તો પેલું ઊભો રહે, ચોપાડો કરશે પણ નહીં આવે. Hello guys, welcome to our blog channel. તો આજના બ્લોગમાં સ્વાગત છે અને આજે જવાનું છે જીરામાં દવા છાંટવા માટે, કેમ કે 2 દિવસથી લગાતાર વાદળા છે ને વાદળાના કારણે ઠંડી ઓછી પડે છે અને તડકો ઓછો પડે છે, તો શું કહેવાય, જીરાનું મોલો આવવાની સંભાવના વધી ગઈ. અને મારા મોનતા નહીં, હવે શું કરવાનું? દરવાજો બંધ કરી નાખ્યો હોય ને તો બસ હેડે આવી. અને કાળું બા તો પહેલથી આગળ હેડ્યા વરાય, મારા પહેલાં કે દરવાજો બંધ કરશે. તો હવે જઈએ દવા છાંટવા. ગાઈસ, તો કાળું ભા તો આગળ ઉડતા ઉડતા તો માટી ઉડાડતા જોઈ, બાકી ટ્રેક્ટર આગળ પકી ગયો. અમે તો થોડા લેટ રહી ગયા હે, ફટાફટ જવું પડશે. ગાઈસ, તો પહેલાં બટાકામાં દવા નાખી હતી અને હવે જીરામાં નાખવાની, એટલે જે પાઇપમાં દવા હોય ને એ કાઢવી પડે, નકર જીરાને નુકસાન કરે. મારે કાળું ભા તો કોઈ કરે એમ નહીં, પણ આઈને ઊભા રહ્યા. અને મારા કાકા છે એ દવા નીકાળી રહ્યા છે. મજાક મસ્તી કરે, મારા ઉપર દવા આવવા દેતા હતા, હું છેટ્ટી જઈને ઊભી રહી. એમને મસ્તીમાં ને મસ્તીમાં કોકને દવાવાળા કરી નાખ્યા, તો એવું કામકાજ છે. કેટલી બધા કરે.
હમણાં કરતા હું દવા બાજુ.
ગાઈસ, તો પાઇપ તો ખેંચી નાખી છે ને હવે દવા છાંટવાની છે. ગાઈસ, તો અમારા ચાડિયા દેવ ઊભા છે ને અમારે દવા છાંટીએ.
આપણે પેલા મગફળી દવા છોટા છે ને, ત્યાં દવાખાનું તો સોરી, એટલે આપણે આ કાઢીએ ને એમ દવા કાઢી ના હોય, આપણે પેલી દવા ખબર પોણી કાઢમાં.
વાત મળી તો એને મને કીધું હમણે.